આજે તારીખ આઠ બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ, પણ એ પહેલા ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક ના કર્યું હોય તો લાઇક કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને ખબર પડશે કે વિડીયો સારો છે, માહિતી સારી મળે છે, એટલે તમારું લાઇક મળશે તો વિડીયો વધારે પુશ થશે અને વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અડસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર દસથી અગિયારસો ચુમ્મોતેર, તુવેર આજે અઢારસો રૂપિયાથી બે હજાર અડતાલીસ, તલ બાવીસોથી અઠ્યાવીસો ચોત્રીસ. અડદની વાત કરીએ તો સોળસોથી સોળસો નેવું રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો બોતેર, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો તેર રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી બારસો ચોરાણું, કપાસ એક હજારથી તેરસો સોળ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો સાત હજાર સો રૂપિયાથી સાત હજાર સો રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજાર સિત્તેરથી અગિયારસો છ રૂપિયા, લસણ પચીસોથી ત્રેસઠસો, અડદ બારસોથી અઢારસો પંદર, અજમો બાવીસોથી ત્રેપનસો, ધાણા આઠસોથી બારસો પચીસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો પચીસ, કપાસ નવસોથી પંદરસો. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ત્રણસો દસ રૂપિયા. તો આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર છેતાલીસથી એક હજાર છન્નું રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છોતેર, તલ આજે સત્યાવીસોથી ઓગણત્રીસો વીસ રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો છોતેર, ધાણા અગિયારસોથી તેરસો એક્યાસી. ધાણીની વાત કરીએ તો બારસોથી ચોવીસો એક, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો એક્યાસી, જાડી મગફળી નવસો પચાસથી તેરસો એકત્રીસ, કપાસ એક હજાર પચાસથી ચૌદસો છાસઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો પાંચ હજાર રૂપિયાથી છ હજાર પાંચસો એકાવન રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એંસી, ડુંગળી એકોતેરથી બસો છોતેર, તુવેર બારસોથી બે હજાર એકસઠ, તલ બે હજારથી એકત્રીસો એકતાલીસ, એરંડો નવસો પચીસથી અગિયારસો એકવીસ. અડદની જો વાત કરીએ તો બારસો એકથી અઢારસો એકોતેર, ચણા એક હજાર એકાવનથી બારસો એક્યાસી, કલંજી તેત્રીસો એંસીથી પાંત્રીસો, લસણ ત્રણ હજાર નવસો એકાણુંથી સાત હજાર બસો એકાણું, નવું લસણ આજે અઠ્યાવીસો એકાણુંથી પાસઠસો એકાણું. આગળ જો ગોંડલમાં વાત કરીએ સફેદ ચણાની તો એક હજાર છોતેરથી બાવીસો એકાવન, ધાણા આઠસો એકથી ચૌદસો એકોતેર, ધાણી એક હજાર એકથી પંદરસો એકોતેર, કપાસ એક હજાર એકથી ચૌદસો એકતાલીસ, ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો છોતેર, જાડી મગફળી સાતસો એકાવનથી તેરસો સોળ રૂપિયા. નવા ધાણા આજે નવસોથી ત્રેવીસો એકાવન, નવી ધાણી એક હજારથી એકત્રીસો એક રૂપિયા, જીરું ત્રેપનસો એકથી એકસઠસો એકસઠ. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ચોપનસો એક રૂપિયાથી પંચોતેરસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.